ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો. કેટલા આનંદના સમાચાર છે, કેટલા આનંદની વાત છે કે આપણે ફરીવાર આપણા ઈશ્વરની હજુરમાં નમી શક્યા છે. ફરીવાર તેમની સ્તુતિ કરવા માટે આપણે ભેગા મળી શક્યા છે. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ અજાયબ રીતે આપણા બધાની સાથે અદ્રશ્ય રીતે રહીને આપણને દોરવણી આપે છે, આપણને સંભાળે છે, બચાવે છે, આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. Praise the Lord, hallelujah. ચોક્કસ ઘણીવાર આપણે રાહ જોવી પડે છે અને ઘણીવાર વધારે રાહ જોવી પડે છે. ઘણીવાર તરત આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ નહીં, પણ ઘણીવાર આપણે રાહ જોવી પડે છે. પણ જ્યારે કોઈક બાબતોને માટે આપણે રાહ જોઈએ છે ત્યારે ઈશ્વર આપણને શ્રેષ્ઠ જ આપે છે, સર્વશ્રેષ્ઠ આપે છે. પ્રભુનું વચન કહે છે, આગલો ને પાછલો વરસાદ આપીશું. હાલેલુયા. અને તમારું ખાવાનું તમે ખાઈ શકશો, કોઈ ખાઈ નહીં જાય, કોઈ બગાડશે નહીં, કોઈ લઈ નહીં જાય. આપણું છે તે આપણને હંડ્રેડ પર્સન્ટ આપણું બધું જ પ્રભુ અપાવશે. હાલેલુયા. દેવનું વચન છે, ઇઝરાયલ પ્રજાને તેવું કહે છે, તમારું અન્ન તમે પકવશો ને તમે ખાશો. એવું પણ લખ્યું છે, તમે પકવશો ને બીજા ખાશે. પણ પ્રભુ આપણા પર પ્રેમ કરે છે અને તેઓ આપણી માંગણીઓ તરફ પણ તેઓ ધ્યાન રાખે છે, આપણા જીવન તરફ ધ્યાન રાખે છે. એમાં જે કંઈ જરૂરિયાતો છે તેમના તરફ પણ તેઓ ધ્યાન રાખે છે. પ્રભુ બધું જાણે છે. નહીં, પિત્તર જો ઘરમાં આવે પહેલા જ કહેશે, જઈને ગલ નાખ, કારણ કે એની સાથે એ કર ઉઘરાવનારા જાણે કકડાટ કરતા હતા અથવા કમ્પ્લેન કરતા હતા કે તમે લોકો કર નથી આપતા.
એટલે પ્રભુથી તમારી અને મારી પરિસ્થિતિ અજાણ નથી. તમારા અને મારા મારા વિશે તેઓ બધું જાણે છે. અને ઘણી બધી વખત હું મારા જીવનમાં વિચાર મારી રીતે વિચારવાનું મેં બંધ કરી દીધું કે જે ઈશ્વરની યોજના છે ને જે પ્રમાણે ઈશ્વર ચાહે છે એ પ્રમાણે જ થવાનું છે, તો મારે વધારે પડતું મારું મન મગજ ચલાવવાનું નથી. મારે એમને સરેન્ડર થઈ જવાનું છે કે પ્રભુ, તમારી ઈચ્છાઓ મારામાં પૂરી થાય. અને ઘણા વર્ષોથી એવું કરવાથી કોઈ તકલીફો ઊભી થતી નથી. હા, ઘણીવાર મુશ્કેલીઓ દેખાય, કેમ કે એવું ના કરીએ તો જો બધું સારું હોય તો માણસો પ્રભુ પાસે જતા પણ નથી, નહીં? અને ઘણીવાર પ્રભુ પર જોતા હોય છે. પ્રભુ આપણી પરીક્ષા લઈ શકે છે. ઇબ્રાહિમને લીધી કે આપણી પાસે બધું છે, સારું છે, એટલા માટે જ તો મારું ભજન નથી કરતો કે નથી કરતી. ખરાબ સમયોમાં પણ શું આપણે એટલો જ આપણા પ્રભુ પર પ્રેમ રાખીએ છીએ? અને પ્રભુ એટલું જ દુઃખ આપે છે, એટલી જ તકલીફ આપે છે કે જેટલું તમે અનુસહન કરી શકીએ. એટલે એવું પણ ન વિચારીએ કે પ્રભુએ બહુ દુઃખ આપી દીધું અથવા મારી પરીક્ષા થઈ રહી છે. જો આપણે પ્રભુમાં આનંદ કરી શકીએ છીએ, સ્તુતિ આરાધના કરી શકીએ છીએ સારા સમયમાં, તો દુઃખના સમયમાં પણ આપણે એ જ પ્રમાણે કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. કેમ કે આખરે છોડાવનાર તો એ જ છે, બચાવનાર તો એ જ છે, બહાર કાઢનાર પણ એ જ છે. Praise the Lord, hallelujah. ઘણીવાર સારું થાય છે, મુશ્કેલીઓમાં પણ ઘણું સારું થાય છે. મેં હમણાં એક બે દિવસ પહેલા જ કહ્યું હતું, ઘણીવાર અમુક દુઃખો આવે છે, પણ એમાંથી પછી પાછળના સમયમાં એટલું બધું સારું થઈ જાય છે કે એ દુઃખનું દુઃખ રહેતું નથી, એ બિનાવ બને છે, એનું દુઃખ રહેતું નથી. આપણા પ્રભુની કાર્ય કરવાની રીત બહુ અલગ છે. એક વખત મેં કહ્યું હતું ને, એક સેવક જેને ઘરમાં ટેબલ લેવું હતું અને બે ખુરશી લેવી હતી, પણ એ સેવક નમ્ર સેવક અને સારું કામ તેમના અંદર થતું હોય એટલે વિરોધ પણ બહુ. માટે જનરલી જે પ્રમાણે એમની પાસે લોકો આવવા જોઈએ, એમને જે પ્રમાણે સેવક તરીકે જે કંઈ પ્રાપ્ત થવું જોઈએ એ ઓછું મળતું, અને તેઓ એવી જગ્યાઓમાં કે બહાર વધારે જ્યાં ઈશ્વરની દોરવણી ના હોય ત્યાં તેઓ જતા પણ નહીં, અને તેઓ ઘરમાં રહેતા અને પ્રભુના દોરવણી પ્રમાણે તેઓ કામ કરતા. એવા લોકોને થઈ જતા કે જ્યાં આપવું પડે, લેવાની આશા જવા દો, પણ એમની પરિસ્થિતિઓ જોઈને, એમનું દુઃખ જોઈને આપણે તેમને મદદ કરીએ, એવા લોકોને ત્યાં જતા. અને એમની પડોશમાં એક શ્રીમંત માણસ રહે અને એને આની બહુ ઈર્ષા આવે, કારણ કે એ એટલો શ્રીમંત હતો, તેની પાસે બધું જ હતું, તો એ જેટલું એ પ્રભુના સેવક ખુશ રહી શકતા હતા એટલું રહી શકતા. જ્યારે જોતા હસતા હોય, હલો, પ્રેઝ લોર્ડ, કેમ છો, પ્રભુ તમને આશીર્વાદ આપો, અને એના ચહેરાનો આનંદ પેલા ભાઈથી વેઠાય નહીં, શ્રીમંત ભાઈથી. અને હંમેશા એમને નુકસાન કરવા માટે તેઓ તૈયાર રહેતા. કોઈ આવે તો બહારથી કાઢી મૂકતા નથી, એ તો બહાર ગયા છે, નહીં સારા માણસ, આવું છે, પેલું છે. અને એક દિવસ આ સેવક ખુરશી અને ટેબલ લેવા માટે એમની પાસે જે કંઈ નાની આવક હતી એ લઈને ગયા. બધા ઘરે આવે, નીચે બેસે, એમને સારું લાગતું નહોતું. પ્રાર્થના સાથે તેઓ બહાર ગયા અને પેલા સેવકે જોયું કે આ પેલા શ્રીમંતે જોયું કે સેવક બહાર જાય છે, એટલે પણ એક ડિસ્ટન્સ રાખીને એમની પાછળ પાછળ ગયો. અને ફર્નિચરની દુકાનમાં તેઓ ગયા અને એક ટેબલ સરસ નાનું એમણે જોયું અને બે ખુરશીનો સેટ હતો. સાડી આઠસો રૂપિયા કયા. અને પેલા સેવક જોયું તો એમની પાસે સાડી પાંચસો રૂપિયા જેવું હતું. બીજી એમને રેન્જમાં મળ્યું નહીં અને તેઓ જતા રહ્યા. પેલો શ્રીમંત કે લઈ લો, લઈ લો, તમને ગમે છે. તે એ બોલ્યા કે મારી પાસે પૂરતા પૈસા નથી, એટલે થોડું ખૂંદું હસ્યા. હવે પેલા સેવક તો જતા રહ્યા અને પેલા શ્રીમંતે ટેબલને ચેર ખરીદી લીધી. ઘરે આવ્યો પછી એને પ્રશ્ન થયો, અને એવો મોટો પ્રશ્ન થયો કે જેના માટે તેણે પેલા સેવકના ઘરે જવું પડ્યું. નોક કર્યું, પેલા સેવક બહાર આવ્યા, વાત કરી શ્રીમંતે, પેલું ટેબલ જોઈશે ને તમે લઈ લો કે હું લાવ્યો છું, પણ થોડો પ્રશ્ન છે કે તો કે ભાઈ મારી પાસે પૈસા નથી એટલા, એટલું મોંઘું અને હું એફોર્ડ નહીં કરી શકું. એમણે કહ્યું તમારી પાસે કેટલા પૈસા છે? તો કે સાડી પાંચસો રૂપિયા. સારું કે મને આપી દો કે, અને તમે ટેબલ અને ચેર લઈ લો. પેલા મજૂરોને કહ્યું ભાઈ અહીંયા મૂકી દે. પેલા મજૂરોને પૂછ્યું એમણે કે કેમ તમે અહીં લાયા એમના ઘેર? તો કે એમના એક જ દરવાજામાંથી એ ટેબલ અંદર જતું જ નહોતું અને ટેબલ વગર ખુરશીઓની શોભા અધૂરી હતી, એટલે એમણે તમને આપી દીધી. રાતે તેઓ સુતા પ્રાર્થના કરતા કે પ્રભુ મારે આજે દુકાનમાંથી ખાલી પાછું આવવું પડ્યું, તમે મને આપ્યું, પણ હું ગયો ત્યારે તમે મને કેમ ના આપ્યું? પ્રભુએ એને કહ્યું કે જો તો તારી પાસે પૈસા ઓછા હતા, પાછળ ટ્રાન્સપોર્ટેશનના પૈસા થતા અને તારી રેન્જમાં તને મળતું નહીં, અને તને આ ગમતું હતું, અને મેં આ ટેબલ તારા માટે જ ત્યાં રખાયું હતું. હાલેલુયા. ઈશ્વરની આપવાની રીત બહુ અલગ છે વાલા મિત્રો, અને માટે દરેક સંજોગોમાં, દુઃખમાં, સુખમાં, હતાશામાં, નિરાશામાં એવા દુઃખી ના થઈ જઈએ કે જાણે પ્રભુએ છોડી દીધા છે, મૂકી દીધા છે. દુઃખ બધાના જીવનમાં આવે છે, મુશ્કેલીઓ બધાના જીવનમાં આવે છે, તકલીફ બધાના જીવનમાં આવે છે, નાણાકીય ભીડ બધાના જીવનમાં આવે છે, બીમારીઓ બધાના ઘરોમાં આવે છે. પણ એવું રિએક્ટ ના કરીએ કે જાણે પ્રભુએ છોડી દીધા છે, કે આપણી ભૂલના લીધે અથવા આપણા પાપના લીધે હોય છે, ના નથી કહેતો, પણ ઘણી બધી વાર આ બધી બાબતો ઈશ્વરના મહિમા માટે પણ હોય છે. હાલેલુયા. આ નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ વધીએ. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો એમ આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો.
પ્રભુજીઓ અત્યારે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે. ઘણા બધા કારણો હશે પ્રભુ તેમના દુઃખના. પણ પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તમારા બાળકોની તમે સાથે રહો પ્રભુ. તેમની આંખના આંસુઓને તમે દૂર કરો, આંસુઓને લૂછી નાખો પ્રભુ. તેમની ચિંતાઓને તમે દૂર કરો, તેમની સમસ્યાઓને તમે દૂર કરો પ્રભુ. તમારા બાળકો વિશ્વાસમાં પાછા ના પડે, મજબૂત બને પ્રભુ. અને પ્રભુ, બીજાઓની આગળ તેઓ સાક્ષીરૂપ અને નમૂનારૂપ બને પ્રભુ. પ્રભુ, એટલા માટે ઘણા બધા લોકો જુએ, જાણે તમે આજે એ જ ઈશ્વર છો જે તમારા બાળકોની પ્રાર્થના સાંભળો છો, તમે પાપોની માફી આપો છો, અનંત જીવનનો તમે દરવાજો છો. તારણ પામે તમારા લોકો, તારણ આપનાર ઈશ્વર છે તેવું જાણે. તમે તેમના રોગ મંદવાડ દૂર કરનાર ઈશ્વર છો. ઘણા બધા લોકો તમારા પર વિશ્વાસ કરે, ઘણા બધા લોકોના જીવનમાં કાર્ય થયેલા જોઈને પ્રભુ, એ ઉપર તમે આજે સાંજના સમય થવા દો. જેઓના ઘરોમાં દુઃખ છે, શોક છે, કોઈ ખોટ પડી છે, મરણે પ્રવેશ કર્યો છે, અકસ્માત થયો છે, હોસ્પિટલાઇઝ છે, કોઈ આઈસીયુમાં છે, પ્રભુ તમારી મોટી દયા અને કૃપા તેમના પર થવા દો. સાજા કરો, બચાવો, દિલાસો આપો, આર્થિક પ્રશ્નો દૂર કરો. જે બહેનો બાળક માટે પ્રાર્થના કરી તેમને તમે બાળક આપજો. અને જે બહેનો બાળકોને જન્મ આપનાર છે પ્રભુ, તે બાળકો તંદુરસ્ત જન્મે અને બહેનો પર તંદુરસ્ત રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, આ સમય દરમિયાન જેઓ ખોટા રસ્તા પર તેમને પાછા લાવજો. વ્યસનોમાં છે, ઘરોમાં લડાઈ ઝઘડા છે, દૂર કરજો, શાંતિ આપજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો દૂર કરજો. વિદેશ લઈ જજો પ્રભુ. નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, અને બાળક જન્મનો પણ તમે આશીર્વાદ આપજો. લોન, મકાનનો આશીર્વાદ, લોનનો લોનનો અને મકાનનો આશીર્વાદ આપજો. વાહનનો આશીર્વાદ આપજો. નાણાંનો આશીર્વાદ આપજો. વિધરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો સાથે રહેજો પ્રભુ પિતા.
માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પર સાથે રહેજો. અમારી મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. બે બાબતો તમારે આગળ રજૂ કરી છે પ્રભુ, એને તમે માન્ય કરજો પ્રભુ. અમારા પ્રાર્થનાના વ્હીકલ માટે પ્રભુ જે કંઈ અમે સગવડો કરવા પ્રયત્ન કરે છે એના રસ્તા તમે ખુલ્લા કરજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો. અમારી ભૂલો પાપોને માફ કરજો ને સવારમાં તમારું ભજન કીર્તન લેવા માગતા પ્રભુ ઈસુ આ સાંભળો દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.